અમદાવાદ ખાતે આયત આઈવીએફ એન્ડ ઇન્ફર્ટિલિટી સેન્ટરની બહેરામપુરામાં જમાલપુર રોડ ઉપર બહેરામપુરા પોલીસ આઉટપોસ્ટની સામે શીતલ વર્ષા મહાવીર કોમ્પ્લેક્સમાં છઠ્ઠા માળે ભવ્ય શરૂઆત. વંધ્યત્વના દર્દીઓ માટે વિશેષ સારવાર મળશે ઉપલબ્ધ. જાણીતા ગાયનોકોલોજીસ્ટ અને આઈવીએફ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર ફરહીન રાધનપુરીના નેતૃત્વ હેઠળ આયત આઈવીએફ એન્ડ ઇન્ફર્ટિલિટી સેન્ટરનું આ રાજકીય અને ધાર્મિક અગ્રણીઓ તથા મેડિકલ પ્રોફેશનલ્સની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરાયું હતું. અદ્યતન ટેકનોલોજી, ખૂબ જ અનુભવી અને કુશળ ટીમથી સજ્જ આ સેન્ટરનો ઉદ્દેશ વંધ્યત્વના વધતા કેસના ઉકેલ રૂપે વ્યાપક ફર્ટિલિટી સારવાર પૂરી પાડવાનો છે. ડોક્ટર રાધનપુરીએ છેલ્લા કેટલાક વર્ષોમાં દર્દીઓ સાથે મજબૂત વિશ્વાસ સ્થાપિત કર્યો છે તથા સેન્ટર તેમની કુશળતામાં દર્દીઓનો વિશ્વાસનો સ્વાભાવિક ઉમેરો છે. આઈવીએફ, ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન, એક મેડિકલ પ્રક્રિયા છે જે ઇમ્પ્લાન્ટેશન પહેલા શરીરની બહાર ઈંડાને ફર્ટિલાઇઝ કરીને ગર્ભધારણની સંભાવનાઓમાં વધારો કરે છે. આયત આઈવીએફ અદ્યતન ટેકનોલોજીથી સજ્જ છે તથા ઉત્તમ સફળતાના દર અને સારા પરિણામો માટે સ્ટ્રક્ચર્ડ પ્રોટોકોલને અનુસરે છે. આઈવીએફ ટ્રીટમેન્ટ ઈચ્છતા દંપતી માત્ર રૂપિયા પંચોતેર હજારની ડિસ્કાઉન્ટેડ કિંમતે આઈવીએફ સાયકલ પ્રાપ્ત કરી શકે છે.
હું ડોક્ટર અબ્દુલ સમદ રાધનપુરી, આઈવીએફ હોસ્પિટલ, આઈવીએફ હોસ્પિટલ જે સેન્ટર થઈ રહ્યું છે એમાં ડાયરેક્ટર તરીકે છું અને હોસ્પિટલ મેનેજમેન્ટમાં હું છું. હું બેઝિકલી પીડિયાટ્રિશિયન છું અને પીડિયાટ્રિક પ્રેક્ટિસ અને સાથે થોડું મેનેજમેન્ટ પણ જોઈ રહ્યો છું. અમારું જે આઈવીએફ સેન્ટર છે, જે એમાં આઈવીએફમાં મેઇન પાર્ટ હોય છે આઈવીએફ લેબોરેટરી, અને આઈવીએફ લેબોરેટરીમાં હોય છે મેઇન એના ઇક્વિપમેન્ટ્સ, કે જે પણ આમાં જે પ્રોસેસ થવાની છે, કે શોર્ટમાં તમને કહું કે આપણે પાંચ દિવસનું બાળક લેબોરેટરીમાં એનો વિકાસ કરવાનો છે, તો એના માટેના જે ઇક્વિપમેન્ટ છે બહુ હાઈલી હાઈલી સારા હોવા જોઈએ અને વેલ મેન્ટેન હોવા જોઈએ. તો અમારી જે લેબ છે એમાં બધી જ ફેક્ટર ફેક્ટર્સ, જેવા કે એમાં એર ક્વોલિટીથી માંડી અને એની જે વીઓસી એટલે વોલેટાઇલ ઓર્ગેનિક કમ્પાઉન્ડ, જે જે ટેકનિકલ સ્પેસિફિકેશન હોવા જોઈએ, તો અમારું એમાં બેસ્ટ માપદંડ આપી શકીએ એવું અમારું એર ક્વોલિટીનો ઇન્ડેક્સ છે, એના પેરામીટર્સ છે. અને જે અમારા ઇક્વિપમેન્ટ્સ છે એ જે અત્યારના લેટેસ્ટ મોડલ જે ઇન્ડિયામાં નહીં, ઇવન આઉટ ઓફ ઇન્ડિયા જે ચાલી રહ્યા છે, અમે એ ઇમ્પોર્ટ કરી કર્યા છે, એટલે જેનાથી અમે પેશન્ટને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપી શકીએ. કેમ કે આઈવીએફ જે પેશન્ટ હોય છે એ ઘણા દુઃખ સાથે ઘણા વર્ષો પછી પ્રયત્ન કરવા માટે પછી આવ્યા હોય છે. તો અમે એવું ઈચ્છીએ છીએ કે અમારા પેશન્ટ જે આવે તો અમે એમને સક્સેસફુલી એકદમ અમારા તરફથી જે મેક્સિમમ હોય, તો ફર્સ્ટ સ્ટેપ એમાં હતો કે એર ક્વોલિટી એટલે આઈવીએફ લેબોરેટરીનો તમારો પ્રોસેસ અને એના ઇક્વિપમેન્ટ, તો અમે એ બેસ્ટ એકદમ સારામાં સારું જે ઓલ ઓવર ઇન્ડિયામાં જે best lab, one of the best lab હોય એ રીતે ક્વોલિટીનું અમે બનાવ્યું છે અને ઇમ્પોર્ટેડ ઇક્વિપમેન્ટ છે, તો જેનાથી અમે પ્રોસેસથી એને સારું રિઝલ્ટ આપી શકીએ.